जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे।
તો દર્શક મિત્રો, હવે ચૈતર વસાવા માટે મિત્રો આખો આદિવાસી સમાજ એક થઈ ગયો છે અને મારા પર એવા નારાઓ લગાવી રહ્યો છે કે જેલ કે તાલે તૂટેંગે ચૈતરભાઈ છૂટેંગે. મિત્રો, એવા નારાઓ સાથે મિત્રો આદિવાસી સમાજ મિત્રો રેલીઓ કાઢી રહ્યો છે અને ચૈતર વસાવા મિત્રો ના છૂટતા મારા ભાઈઓ હવે આદિવાસી સમાજ ખૂબ જ ગુસ્સામાં આવી ગયો છે. મિત્રો, હવે તે જેલના તાળા તોડવા માટે પણ તૈયાર છે. મિત્રો, તમને બધાને ખબર જ હશે કે 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાની મિત્રો જે કેસની સુનાવણી હતી મિત્રો તે મોકૂફ રાખવામાં આવી હતી અને આવનારી મિત્રો 28 ઓગસ્ટના રોજ તેમના જે કેસની સુનાવણી હવે પછી થવાની છે, ત્યારે મિત્રો વારંવાર તારીખ આપતા હવે આદિવાસી સમાજ મિત્રો ખૂબ જ ગુસ્સે થઈ ગયો છે અને મિત્રો હવે ચૈતર વસાવા માટે મિત્રો બિલકુલ લડી લેવાના મૂડમાં મિત્રો તૈયાર થઈ ગયો છે અને હવે ચૈતર વસાવા માટે મિત્રો જેલના તાળા પણ તોડવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, તમને શું લાગે, હવે ચૈતર વસાવા મિત્રો જો 28 ઓગસ્ટે નહીં છૂટે તો મારા ભાઈઓ આદિવાસી સમાજ હવે આવનારા સમયમાં કંઈક ને કંઈક કર્યા વગર રહેશે નહીં અને ચૈતર વસાવાને છોડાવવા માટે તે ગમે તે પગલું ભરી શકે છે. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.